નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ડીવી એરિકા ડેડ વેસલ્સમાંથી દરિયાની અંદર ઇલેક્ટ્રિક કેબલ વાયર, કોપરનો પાઇપ, મેટલના વાલ્વ, ઇલેક્ટ્રિકનો સામાન અને બેરિંગ્સ મળી કુલ રૂપિયા 40,80,000ની ચોરીની પોલીસ ફરિયાદ કરવામાં આવી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આવા પ્રકારની ચોરીના ગુનામાં ભૂતકાળમાં પકડાયેલ ચોરી સમયની માહિતી મેળવવાની, અગાઉ પકડાયેલ ચોરી સમય, ચોરી સમયે હાજરીની ચકાસણી કરવાની, અગાઉ આવા પ્રકારની ચોરીમાં મળેલ મુદ્દામાલ ખરીદનાર સમયની માહિતી મેળવી, આ પ્રકારનો ચોરીનો મુદ્દામાલ હાલમાં કોણ કોણ ખરીદી શકે છે વગેરે મુદ્દાઓની ખાતરી કરી આ વણસોલેલા ગુના શોધી કાઢવા માટે નેમ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, કર્મચારીઓ તપાસમાં જોડાઈ ગયેલા. આ દરમિયાન ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સ મારફત અગાઉ પણ આ જ શીપ માલિકના ડેડ વેસલમાંથી ચોરી પકડાઈ ગયેલ અને એ જ સમયે આ ચોરીને અંજામ આપ્યો હોવાની ફળદાયી હકીકત મળતા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએથી આવા ચોર લઈ તેઓની પૂછપરછ કરતા વિક્રમ હરજીભાઈ ગોયલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ મેની સઘન અને પૂછપરછ કરવામાં આવેલ, જેમાં બંને માણસો ભાંગી પડેલ અને તેઓએ તેના ટોળકીના સરદાર તથા ટોળકીના સભ્યો સાથે મળી ઉપરોક્ત ડેડ વેસલમાં ચોરી કરવાનું કબૂલ્યું હતું.
અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે 24 માર્ચ 2024ના રોજ એક ડેડ વેસલ્સમાંથી કોપરના વાયર અને અન્ય સામાન ચોરી થયેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. હકીકત એ મુજબની હતી કે જ્યારે એન્કર પોઈન્ટ ઉપર આ વેસલ્સ લાવવામાં આવ્યું, તેની બાદ કસ્ટમ ઇન્સ્પેક્શન થાય એ દરમિયાન એમના નામ વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ, આ બંને આરોપી અત્યારે પકડાઈ ગયેલા છે. એમની પૂછપરછને અંતે અન્ય આરોપી સંડોવાયેલા છે કે કેમ એ વાત જાણી શકાશે. વધુમાં આમાં જે વિક્રમ નામનો આરોપી છે એ 2022ના આ જ પ્રકારના કેબલ ચોરીના ગુનામાં પકડાઈ ગયેલો છે.